અને ઉત્સવની વ્યાખ્યા કરતા મહાપ્રભુજી સમજાવે, ઉત્સવો નામ મનસઃ સર્વ વિસ્માર કાલાદ. ઉત્સવ કોને કહેવાય? જો કેટલા ઉત્સવ આપણે કરતા હોઈએ, નિત્ય ઉત્સવ, નૈમિત્તિક ઉત્સવ, પાર્વણિક ઉત્સવ, પાટોત્સવ, મહામહોત્સવ, જન્મોત્સવ, અનેક પ્રકારના ઉત્સવો પુષ્ટિ માર્ગમાં ઉજવાતા હોય છે. ઉત્સવ કહેવાય એને કે જેનાથી ઉત્સવ નામ મનસઃ, મનમાં જાગેલો એવો આહલાદ જે સર્વ લૌકિકને વિસ્મૃતિ કરાવી દે એને ઉત્સવ કહેવાય. કે હૃદયમાં એવો આનંદ જાગે કે માણસ પોતાના સામર્થ્ય, ગુણ, એના લક્ષણ, એનું દેહભાન બધું જ ભૂલી જાય. જો ને નંદ મહોત્સવમાં કેવા બધા, ભલે કેટલો મોટો બિઝનેસમેન હોય, કોઈ મોટો ભણેલો ડોક્ટર હોય, કોઈ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ, ગમે તે હોય, પણ નંદ મહોત્સવમાં ઉછળતું હોય આમ તો બધા લેવા માટે કેવા દોડીએ છે. એક ક્ષણ માટે એવો વિચાર આવે, હવે આ બધા કાજુ, આ તો બધા મારા ઘરે ડબ્બાના ડબ્બા ભર્યા છે, કોણ કૂદે આના માટે? આવો વિચાર આવે. અને આવો આવે તો આપણા કરતા મોટો દુર્ભાગી કોઈ નહીં. ઉત્સવ ઉજવતા લૌકિક સામર્થ્યની વિસ્મૃતિ થઈ જાય, લૌકિક દેહભાન ભૂલાઈ જાય, તો જ માનવું કે આજે ઉત્સવનો આનંદ લીધો. એટલે જ્યારે પણ નંદ મહોત્સવ થતો હોય, આજ જુઓ ને આટલા હજારો વર્ષો થઈ ગયા પ્રભુને પ્રગટે, પણ આજે પણ નંદ ઘર આનંદ ભયો એવું બોલાય, કેવા બધા આનંદમાં આવી જાય. તો ખરેખર જ્યારે સારસ્વત કલ્પમાં પ્રભુ પ્રગટ થયા હશે અને વ્રજવાસીઓને વધાઈ મળી હશે કે હેરી હે નંદરાય કે આનંદ ભયો, તો વ્રજવાસીઓના મનમાં કેવો આનંદ મળ્યો હશે આટલા હજારો વર્ષ બાદ.